મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના સાત વિભાગોના રૂપિયા એક લાખ ચુમ્મોતેર હજાર કરોડથી વધુના વિકાસલક્ષી બત્રીસ જેટલા હાઈ પ્રાયોરિટી પ્રોજેક્ટ્સની કામગીરીની સર્વગ્રાહી સમીક્ષા કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના સાત વિભાગોના રૂપિયા એક લાખ ચુમ્મોતેર હજાર કરોડથી વધુના વિકાસલક્ષી બત્રીસ જેટલા હાઈ પ્રાયોરિટી પ્રોજેક્ટ્સની કામગીરીની સર્વગ્રાહી સમીક્ષા કરી. આ બેઠકમાં સંબંધિત વિભાગના વરિષ્ઠ સચિવોએ તેમના વિભાગોના હાઈ ઇમ્પેક્ટ પ્રોજેક્ટમાં અત્યાર સુધી થયેલી કાર્યવાહી અને આગામી આયોજનની વિસ્તૃત વિગતો આપી હતી. મુખ્યમંત્રીએ મુંબઈ અમદાવાદ હાઈ સ્પીડ રેલ પ્રોજેક્ટમાં જમીન સંપાદનનું વળતર ખેડૂતોને ચૂકવવાની કામગીરી ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવાના દિશા નિર્દેશો પણ આપ્યા હતા. કચ્છના ખાવડામાં આકાર લઈ રહેલા ત્રીસ ગીગાવોટના હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્કની ચોસઠ ટકા કામગીરી પૂર્ણ થઈ છે અને અડસઠસો ને બાસઠ મેગાવોટના રિન્યુએબલ એનર્જી પ્રોજેક્ટ કાર્યરત થયા છે. એટલું જ નહીં, ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં આરઈ પાર્ક પૂર્ણ કરવાના આયોજન સાથે આગળ વધવાની ઉર્જા વિભાગની કામગીરીની સમીક્ષા પણ મુખ્યમંત્રીએ કરી હતી. લોથલમાં ભારત સરકાર દ્વારા નિર્માણાધીન નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સની પ્રગતિ સંદર્ભમાં આ સમીક્ષા બેઠકમાં બંદરો અને વાહન વ્યવહાર વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રાજ્ય સરકાર ચાળીસો એકર જમીનમાં ફાળવણી, પાણી પુરવઠાની પાઇપલાઇન, વીજ પુરવઠાનું ટ્રાન્સમિશન લાઇન અને સરગવાડાથી પ્રોજેક્ટ સાઇટ સુધીનો રસ્તો ચાર માર્ગીય કરવાની કાર્યવાહી પૂર્ણ કરી છે. આ ઉપરાંત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, બસ મથક, પોલીસ સ્ટેશન, સ્ટેટ પેવેલિયનની કામગીરી પ્રગતિમાં છે તથા ટુરિઝમ સર્કિટનું આયોજન પ્રારંભિક તબક્કે છે તેની વિગતો આપવામાં આવી હતી. મુખ્ય સચિવ પંકજ જોશી, મુખ્યમંત્રીના મુખ્ય સલાહકાર ડોક્ટર હસમુખ અઢિયા, મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, પ્રોજેક્ટ સંબંધિત વિભાગોના અધિક મુખ્ય સચિવો, મુખ્યમંત્રીના સલાહકાર એસ એસ રાઠોડ, વિભાગોના અગ્ર સચિવો અને મુખ્યમંત્રીના અધિક અગ્ર સચિવ અવંતિકા સિંહ તથા સચિવ ડોક્ટર વિક્રાંત પાંડે અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ આ સમીક્ષા બેઠકમાં સહભાગી થયા હતા.